સુરતમાં કાયદો વ્યવસ્થા તથા શાંતિ જળવાઈ રહે તેમજ અસામાજિક પ્રવૃત્તિ અટકાવવા પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. રાત્રિ દરમિયાન પોલીસ પેટ્રોલિંગ માટે ઉતર્યા હતા. લિંબાયત વિસ્તારમાં સ્પેશિયલ કોમ્બિંગનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 100થી વધુ પોલીસ કર્મીઓ જોડાયા હતા. ફિઝિકલ વાયોલન્સ સાથે જોડાયેલા આરોપીઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. દરેક આરોપીઓના ઘરમાં જઈ તપાસ કરવામાં આવી હતી. સાથે જ હાલ શું કરે છે અને તેમના ઘરમાં કોઈ ગુનાહિત પ્રવૃત્તિ કરે છે કે કેમ તે અંગેની તપાસ કરવામાં આવી હતી. તપાસ માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. આ ટીમોનું નેતૃત્વ પીએસઆઈના નેતૃત્વમાં કરવામાં આવ્યું હતું. રાત્રે 8થી 10 દરમિયાન 60 જેટલા આરોપીઓના ઘરમાં તપાસ કરાઈ હતી. અગાઉ ગુનાહિત પ્રવૃત્તિ કરનારાના ઘરે તપાસ હાથ ધરવામાં આવી હતી.
જી સર.
अभी हमने लिंबायत पुलिस स्टेशन विस्तार में फिजिकल वायलेंस के जो क्राइम है उसके ऊपर नियंत्रण रखने के लिए एक स्पेशल कॉम्बिंग का आयोजन किया है। इस स्पेशल कॉम्बिंग में हमने अलग अलग 4 टीमें बनाई हैं। इन 4 टीमों का नेतृत्व सब इंस्पेक्टर कक्षा के अधिकारी कर रहे हैं। इन टीमों में महिला पुलिस के सहित पुलिस हाजिर है। हम इन टीमों को अलग अलग लिस्ट दिया गया है, जिनमें 2024 में जिन्हीं आरोपियों ने फिजिकल वायलेंस के क्राइम किए हैं उनके घर जाकर चेक करेंगे। उनके घर में अगर कोई प्रतिबंधित वस्तु या उनकी कोई गैरकानूनी प्रवृत्ति हमें नज़र आएगी तो उनके ऊपर कायदेसर की कार्रवाई की जाएगी।